જૈનાચાર્ય પૂજ્ય આચાર્ય ભગવંત યશોવિજય સુરીશ્વરજી મહારાજાની પાવન નિશ્રામાં માંડવી તપગચ્છ જૈન સંઘના ઉપક્રમે સિદ્ધિતપની પિસ્તાલીસ દિવસીય કઠિન તપશ્ચર્યા નિર્વિઘ્ને સંપન્ન થયેલ છે, જેમાં માંડવીના પાંચે ગચ્છના કુલ એકસો બત્રીસ આરાધકો જોડાયા હતા. માંડવીના સ્વામિનારાયણના મંદિરમાં પારણોત્સવ રંગે ચંગે ઉજવાયેલ. સોમવારે સવારના સાડા છ કલાકે જાજરમાન અને ઐતિહાસિક શોભાયાત્રા જૈનપુરીથી આઝાદ ચોક, ભીડ બજાર, ભુજવાડા નાકામાંથી કેટીશાહ રોડ, સોના ચાંદી બજાર, અપના બજાર, મહાવીર સ્વામી જિનાલય, ગાયત્રી કોમ્પ્લેક્સ, આઝાદ ચોક, રાજપૂત ક્ષત્રિય સમાજવાડી સ્વામિનારાયણ મંદિર માર્ગથી નવા સ્વામિનારાયણ મંદિર મધ્યે પહોંચેલ. મહાવીર બેન્ડે શોભાયાત્રામાં આકર્ષણ જમાવેલ. શોભાયાત્રામાં બાળકો, વડીલો, ભાઈઓ, બહેનો મોટી સંખ્યામાં જોડાયા હતા. બહારગામથી તપસ્વીઓના પરિવારજનો મોટી સંખ્યામાં આવી પ્રસંગને દેદીપ્યમાન બનાવેલ હતો.